તો સંદેશ ન્યૂઝ ફરી એક વખત પ્રજાના સાચા પ્રહરી તરીકે ઉભરીને આવ્યું છે,,, સંદેશ ન્યૂઝમાં પ્રસારિત અહેવાલ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે,,, અરવલ્લીના ભાથીજીના મુવાડા ગામે અત્યંત બિસ્માર રસ્તાઓના કારણે સ્થાનિક લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા હતા,,, ખખડધજ રસ્તા પર વરસાદી પાણી ભરાઈ રહેતા વાહન ચાલકો તો દૂર, પરંતુ રાહદારીઓ પણ આ રસ્તા પરથી પસાર થઈ શકતા ન હતા,,, બિસ્માર રસ્તાની સમસ્યાને લઈ સ્થાનિકો દ્વારા અવારનવાર રજૂઆતો પણ કરવામાં આવી હતી,,, તેમ છતાં સમસ્યાનું નિરાકરણ નહોતું આવ્યું,,, પરંતુ સંદેશ ન્યૂઝમાં બિસ્માર રસ્તા અંગે અહેવાલ પ્રસારિત થતાં જ તંત્ર એક્શનમાં આવ્યું અને રસ્તાનું કામ હાથ ધરવામાં આવ્યું હતું,,, ત્યારે સ્થાનિક લોકો દ્વારા સંદેશ ન્યૂઝનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો.
અત્યારે હાલ ચોમાસું ચાલી રહ્યું છે, એ સમયની અંદર અહીંયા કેનાલની ઉપર અગાઉ સમાચાર જોયેલા અને કાદવ કીચડ બહુ અને છોકરોને આવવા જવા માટે, સ્કૂલમાં જવા માટે ઘણી બધી તકલીફો પડતી હતી,,, અને સંદેશ ન્યૂઝ ચેનલને રજૂઆત કરતા અને કલેક્ટર શ્રી અરવલ્લીને રજૂઆત કરતા અત્યારે હાલ કામગીરી ચાલુ કરવામાં આવેલી છે,,, અને દિવાળી સુધીની અંદર આ કામગીરી ડામર રોડ કરી આપવા માટે બાંયધરી આપી છે સિંચાઈ વિભાગે,,, અને અમે ગામ લોકો અત્યારે સંદેશ ન્યૂઝ ચેનલને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ હૃદયપૂર્વક.
કેનાલનો પ્રશ્ન હતો તે કલેક્ટરશ્રીને અને સંદેશ ન્યૂઝની માધ્યમને રજૂઆત કરતાં આજે તંત્ર દ્વારા રસ્તાની કામગીરી ચાલુ કરવામાં આવી છે અને અત્યારે હાલ પિચિંગ કામગીરી ચાલુ છે અને આવનાર દિવાળી સુધીમાં પાકો રસ્તો થશે તેવું બાંહેધરી આપવામાં આવી છે,,, એટલે સંદેશ ચેનલનો હું આભાર માનું છું.
માલપુર તાલુકાના ભાથીજીના મુવાડા ગામે જે કેનાલ પાસેનો રસ્તો હતો, કાદવ કીચડવાળો હતો, બાળકોને ઢીચણસમા કાદવમાં ઉતરી અને શાળાએ જવું પડતું હતું, લોકોને પણ એ જ કાદવમાં ફરીને જવું પડતું હતું,,, સંદેશનું જે વિસ્તૃત અહેવાલ દર્શાવ્યો, કલેક્ટરને પણ રજૂઆત કરી હતી, જેના પગલે તંત્ર સફાળું જાગ્યું છે અને આ જે કાદવ કીચડવાળો રસ્તો હતો ત્યાં પિચિંગ કામ શરૂ કરવામાં આવ્યું છે,,, દ્રશ્યમાં સ્પષ્ટ જોઈ શકો છો કે જે રસ્તા પર કાદવ નરોજ દેખાતો હતો, ગ્રામજનો ઢીચણસમા કાદવમાં થઈ અને જવા મજબૂર બન્યા હતા,,, સંદેશ ન્યૂઝના અહેવાલના પગલે આ જે પિચિંગ કામ શરૂ થયું છે, આગામી દિવાળી આવે ત્યાં સુધીમાં આ સંપૂર્ણપણે આ કામ પૂર્ણ કરી અને રસ્તો પાકો કરવામાં આવશે,,, ત્યારે જ્યાં જ્યાં લોકોની મુશ્કેલી હોય ત્યાં સંદેશ ન્યૂઝ અવશ્ય પહોંચતું હોય છે અને જ્યાં સંદેશ ન્યૂઝ પહોંચે છે ત્યાં તંત્ર દ્વારા સફાળું જાગી કામગીરી શરૂ પણ કરવામાં આવી છે,,, ત્યારે ગ્રામજનોએ સંદેશનો હૃદયપૂર્વક આભાર માન્યો છે,,, શૈલેષ પંડ્યા, સંદેશ ન્યૂઝ, અરવલ્લી.